શું થયું?
ફોન ખોવાઈ ગયો ને એનું બહુ દુઃખ થાય છે.
અરે ભલે ખોવાઈ ગયો ને, નવો લાવીશું એમ.
આજે મારે છે ને બહારનું કંઈક નવું ખાવું છે.
હા તો તમે કહો એ બનાવી દઉં. પંજાબી ખાશો? ચાઇનીઝ?
વાગી જાય, મોડું થશે તો તું સુઈ જાય.
હા, કંઈ નહીં, હું સુઈ જઈશ, તમે પણ આવીને સુઈ જજો, પછી સવારે નોકરી જવા. સાંભળો છો, હું મારા ઘેર જવાની છું 4-5 દિવસ રોકાવા.
કેમ અચાનક તાર ઘેર રોકાવા જવાનું છે?
અરે બહુ ટાઈમ થયો, હું મારા ઘેર રોકાવાય નહીં ગઈ. રોકાવા જઉં કે ના જઉં?
અરે રોકાવા જવાની વાત નહીં, પણ 4-5 દાડા બધું મારે કેમનું કરવાનું?
નીકળી ગઈ બધી હવા. ઝઘડો થાય ત્યારે તો એમ કહેતા હોવ છો જતી રહે તાર ઘેર, હું તો બધું જાતે કરી લઈશ.
અરે ઝઘડો થાય ત્યારની વાત અલગ છે, અત્યારે ઝઘડો થયો છે.
ના ના, તમે 4-5 દિવસ એકલા રહો એટલે ખબર પડે બૈરા વગર કઈ રીતે જીવાય.
એટલે 4-5 દિવસ મને એકલા એકલા કંટાળો આવશે તાર વગર. પછી મારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે તો એમ કહેતા હતા કે મને જમવાનું બનાવતા આવડે છે, બનાવી લેજો જાતે.
સારું બનાવી લે, એના કરતાં હું મારા મમ્મીને ગામડેથી બોલાવી લે.
એમને શું લેવા હેરાન કરો છો? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને તમને?
અરે ગાંડી, તારા માટે તો ગમે તેના ઘરનું ખાઈ લે. તું તાર 4-5 દિવસ નહીં, 10-15 દિવસ રહી જાય બસ.
આ હા હા, આ સૂરજ કઈ દિશામાંથી ઉગ્યો છે? હલો, હા બોલ. બરાબર, તે અચાનક જવાનું થયું? સારું સારું, તાર ફરી આવો.
કોણ ફરવા જાય છે?
એ તો મારા મમ્મીનો ફોન હતો, એમ કહેતી હતી કે તું રોકાવા ના આવતી. મારા મામાના ઘરેથી બધા ફરવા જાય છે ને તો મારા મમ્મીએ ફરવા જાય છે.
મારું તો મૂડ ખરાબ થઈ ગયું.
શું બોલે તમે?
અરે મારું તો દિલ ખુશ થઈ ગયું, તું રોકાવા નહીં જવાની ને તાર ઘેર એટલે. એ ભગવાન, તમારથી મારા 5-6 દિવસનું સુખે ના જોવાયું. તું જ આવી જિંદગી ઉપર.
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને?
ચાલ ફરી રવા દેજે. અલે હપ્તેથી લઈ લેવાનો ફોન.
આટલો બધો મોંઘો ફોન રોકડેથી કોણ આપે છે? એ લોચો હપ્તેથી રોકડેથી થઈ જાય.
ચાલુ જ રાખવાનું હતું પણ પેલા લઈ લે.
ના, એમાં બધે રોકડાથી ક્યાંથી લાવવાના? ભૂલી ગઈ હોય કરતો હશે, જોડે લઈને જવાની છે બધી જગ્યાએ.
કઈ લીટી હતી, કઈ બાબત ઉપર? અને મનીષ તો છે ને,
જા, મારું ઊભું થવું પડે છે.
પણ મનીષ બહાર જાને તો બહાર કે ને, બહાર તો ઝઘડો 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 જાય.
બાકી જતું હોય ને એવું કરો છો.
કયો ડાયલોગ હતો?
શું બાબુ, જોઈ લો.
કયો ડાયલોગ હતો?
હારું ભાઈ, કાલ કેટલા વાગે જવાનું છે? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા?
આ જગ્યા ખતરનાક છે.
કેમ હસો છો? ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને જમવાનું?
અરે ગાડી ગમે તેના ઘરનું ખાઈ લે, તારા માટે તો ગાડી હું ગમે.
શું 4-5 દિવસ રોકાવ.
કેમ અચાનક તાર ઘેર રોકવા જઉં છું?
અરે કેમ હશે? જાઓ તમે કરી આવશો, હું નહીં કરું. ના, હું નહીં કરું.
જા ને,
ના ભાઈ, હું શું લેવા કરું યાર?
ગમે તેના ઘરનું ખાઈ લે તારા માટે તો ગાડી.
યાર આસિયા, તમે મેં જોયા, મેં જોયા વિડિયો બતાવ.
ક્યાં હશો? હું નહીં હસ્યો, હું નહીં હસ્યો. હા,
આઈ જાઓ.
અલ્યા કંઈક જમવાનું પડ્યું હોય તો લેતી આય ને.
અંદર રસોડામાં પડ્યું છે, જાતે લઈને ખાઈ લો.
જાતે લઈ લો એટલે તમને શું લેવા લાયા છીએ? અને દેખાતું નહીં, થાકીને આવ્યો છું.
શું લેવા લાયા છો એટલે? શું ફેણીને આયા છો તમે? મુકેશ અંબાણી આખા ગામવાળાને જાતે જમવાનું પીરસ્યું અને તમે પોતે જમવાનું જાતે નહીં લઈ શકતા?
અરે એ મુકેશ અંબાણી છે.
હા, હું એમ જ કહું છું, એમના જોડે આટલા બધા પૈસા છે ને તોય અભિમાન નહીં, અને તમે તો પોતાની જાતના રાજા સમજી બેઠા છો.
રાજા એટલે અમે તો છીએ જ રાજા, દિલના રાજા છીએ અમે તો.
રાજા રાજા કરવાથી કઈ રાજા ના થઈ જવાય, એના માટે પૈસા કમાવા પડે. અને આવા રાજાઓ તો ગલીએ ગલીએ ફરે છે.
જુઓ તો ખાલી જમવાનું માગ્યું એમાં કેટલા બધે પહોંચીએ. આટલું બધું બોલવાનું જ ક્યાં આવે છે?
મુકેશ અંબાણીના ત્યાં લગ્નમાં કેટલા બધા સેલિબ્રિટી આયા છે, અને આ દિલના રાજાના લગ્નમાં એકલી પોટલીઓ ફરતી હતી.
આના કરતા તો જાતે જઈને લઈ લીધું હોત ને તો સારું હતું. શિયાળો આવી ગયો એમ ને, જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરવું કે નહીં?
ના ના, સરસ સરસ, પહેરો પહેરો.
શું સરસ સરસ, મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા નહીં, તાર તો પાછા શેડા બેડા લબડી જાય ને, એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને, પોતાનું લેટ લબડતું હોય છે ને.
હા હવે ભાઈ મૂક ને. અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ.
આ જેકેટને તો 12 મહિના થયા, આ તો જૂનું થઈ ગયું, નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો સેડા જ લબડશે ને, કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં, આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ, તમારું ફિટ બોડી, વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા, ફિટ બોડી છે, ફિટ બોડી છે, એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે ગયા વર્ષે જ મને ખબર નહીં કેમની શરદી થઈ હતી, બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ, તમે તો ફિટ છો, તમારે તો દવાની ક્યાં જરૂર છે.
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ હેડ ના જેકેટ પહેર લઉં બસ.
આજ તો મેં તમારા માટે ફ્રેન્કી બનાવી છે, ચાખીને કહો તો કેવી બનાવી છે.
આ હા હા હા, શું ફ્રેન્કી બનાવી છે! આવી ફ્રેન્કી તો બજારમાં ના મળે.
સાચું કહો છો કે ખાલી ખાલી?
લે, ખરેખર બહુ જોરદાર બનાવી છે. બીજી બે બનાવીને મજા આવશે ખાવાની.
બીજી બે વાળી, આ એક જ ખાઈ જજો. પોદળા જેવું શરીર કર્યું છે ને, ખા ખા ને ખા ખા.
હા હવે આ તો ખાવા દે શાંતિથી.
અને તમે જીમમાં પૈસા ભર્યા છે એનું શું?
કેમ, એનું શું એટલે?
જીમમાં પૈસા ભરો છો તો જવાનું નહીં? છેલ્લા 5 વર્ષથી પૈસા ભરો છો એ તો મને ખબર છે.
પણ શરીર ફિટ રાખવું હોય તો પૈસા તો ભરવા પડે કે નહીં?
આ નવું લાયા તમે, પૈસા ભરવાથી શરીર ફિટ રહે, એના માટે રોજ જીમ જવું પડે.
આ ઠંડી તો જો, થોડી ઠંડી ઓછી થવા દે પછી દરરોજ જઈએ હું.
શિયાળામાં ઠંડીનું બાનું, ઉનાળામાં ગરમીનું બાનું, અને ચોમાસામાં તો જવાય નહીં.
અને હા, ઘરમાં પાછો પ્રસંગ હતો એટલે નહોતું જવાતું.
તહેવાર પ્રસંગમાં તો પાછું જવાનું નહીં. થોડું શરીર આમે જોવો ને તો સારું રહેશે.
અરે પણ હું આટલો તો ફિટ છું.
મારે તમને કોઈ સલાહ નહીં આપવી. ભલે ને ફુગ્ગા જેવા થઈ જતા, કોઈ તમારા સામુએ ના જોવા, લોકો તમારી મજાક ઉડાડશે. ફુગ્ગો.
મને કોઈની ચિંતા નહીં, પણ જો રિયા ભાભી આમું ના જુએ ને તો એ મારાથી સહન ના થાય. કાલથી મને સવારે 6:30 ઉઠાડી દે છે, કાલથી ભાઈ જીમમાં જશે. લે, માથું બહુ દુખે છે, દબાઈ હાલે છે.
નવરી છું તમારા માટે.
મને એવું હતું કે આજે છે ને તને તારા ઘેર લઈ જાઉં અને વળતા પકોડી ખવડાવું.
કેવું લાગે છે? સારું લાગે છે?
માથાને આરામ આપવાની નિંજા ટેકનિક.
કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ને, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો પણ.
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ, શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપનીવાળાએ 9,000માં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપવા છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? 500 રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવા વિચાર કરો છો? તમારી નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
10,000 જેવું રોકડા પડ્યા છે અને 20-22 હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
30,000માં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો. આજે રાત્રે તું ટીવી જોવું ને તો અવાજ થોડો ધીમો રાખજે.
કેમ, શું તકલીફ પડી તમને? હવે ટીવીનો અવાજ નડે છે તમને?
અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો હતો, શી ખબર શું જોતી હતી? ઝઘડમ ઝઘડી ચાલતી હતી.
એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી, હું બિગ બોસ જોતી હતી.
બિગ બોસમાં એવું શું આવે છે તો ઝઘડા થાય છે?
બિગ બોસનું ઘર હોય, એમાં 15 થી 20 જણાને બોલાવે અને એમાં બધાએ જોડે રહેવાનું હોય.
પછી આમ જોડે રહીને કરવાનું શું? ઝઘડા કરવાના?
એમાં ઝઘડા ના કરવાના હોય અને બિગ બોસ એ લોકોને જે ટાસ્ક આપે એ કરવાનો અને એમાંથી ઓટોમેટિક ઝઘડા થાય.
તો પછી આવું જોવું છું શું લેવા? ઝઘડા જોઈને ઝઘડા શીખવાના ને.
તમે ના જોતા હોય એટલે કોઈ ના જોવા? કેટલાય લોકો બિગ બોસ જોતા હોય છે.
મેં તો કોઈને બિગ બોસ જોતા જોયા જ નહીં.
પહેલા તો તમારી રિયા ભાભી જ બિગ બોસ જોવે છે.
તમારી રિયા ભાભી એટલે? તું મને ટોંટ ના મારે, મારે એમના જોડે કોઈ લેવા દેવા નહીં. રિયા ભાભી બિગ બોસ જોવે છે તો મારે જોવાનું ચાલુ કરવું પડશે બિગ બોસ.
હા વાહ, હોશિયારી ના મારશો, બધી ખબર છે મને.
એ બધું છોડ ને, આ બધા બિગ બોસમાં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમના?
હાસ તો પૈસા તો મળે જ ને, જેટલા વધારે ઝઘડા કરો એટલા વધારે પૈસા મળે.
તો પછી તું બિગ બોસમાં જવું તો તો કરોડપતિ થઈને જ આવું હો.
શું બોલ્યા તમે? જ્યાં છો ને ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે.
હે ભગવાન, મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને.
અરે હમણાં હું બજારમાં જઉં છું, કંઈ લાવવાનું હોય તો કે લેતો આવું.
નાવાના સાબુ પતી ગયા છે, એક સંતૂરનો બાંધો લેતા આવજો.
આ વખતે સંતુ નહીં લાવવા મારે, દિવસે દિવસે શરીર કાળું પડતું જાય છે.
તમારું જ ચોપડું ભેંસ જેવું કાળું હોય તો સાબુ તો શું મરે?
એટલે રિયા ભાભી ખાલી ખાલી મસ્કા મારતા હતા એમ ને?